કર ધરી તલવારમ, કમર કટારમ, ધનુકાધારમ, ટંકારમ, બંદૂક બારમ, મારા મારમ, હાહાકારમ, હોકારમ, નરકૈનાદારમ, કરત પુકારમ, મુખ ઉચારત રામ નથી. હવિત વાવરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી. આજે આપણે એકલ દેતા દાન, એકલ ઝઝૂમતા જંગ અને એકલ જગ નિંદા સહે, એહી મર્દોને રંગ. ત્યારે આજે આપણે એક એકલવીર એવા યોદ્ધાને યાદ કરીએ છીએ કે જેણે પોતાનું અપહરણ થયું, એમને ગુલામ બનાવાયા અને છતાં દિલ્હીની સત્તા હાસિલ કરી, એવા એક રબારી યુવકને યાદ કરીએ છીએ. રાષ્ટ્ર, ધર્મ, સંસ્કૃતિના સ્મરણની આજે આ કડીમાં આપણે જાણીએ કે ગુજરાતના એક રબારી યોદ્ધાએ દિલ્હીની સુલતાનની સત્તામાં હાસિલ કરી હતી. દિલ્હીની મસ્જિદોમાં દેવમૂર્તિઓ સ્થાપી હતી, પૂજાપાઠ ચાલુ કરાવ્યા હતા, બાંગની જગ્યાએ ઘંટડીઓ વગડાવી સનાતન ધર્મ, હિન્દુ રાજ્યની સ્થાપના કરવાનો પ્રયાસ કર્યો હતો. 13મી શતાબ્દીના અંતમાં દિલ્હીમાં મુસ્લિમ શાસનની શરૂઆત થઈ હતી. ગુલામ વંશ બાદ ખિલજી વંશ સત્તા ઉપર આવ્યો હતો. અલાઉદ્દીન ખિલજીએ અનેક દેવાલયો, મંદિરો તોડ્યા હતા અને હિન્દુઓને જબરજસ્તીથી ગુલામ બનાવી મુસલમાન બનાવ્યા હતા. આવું જ કંઈક એક આક્રમણ ગુજરાતના માંગરોળ ઉપર કર્યું હતું એણે, અને જેમાં એક રબારી છોકરાને પરાણે મુસલમાન બનાવી સૈનિક બનાવ્યો હતો, જે પોતાની કુનેહથી સુલતાનની સેનામાં મુખ્ય યોદ્ધો બન્યો હતો. પરંતુ જબરજસ્તીથી મુસલમાન બનાવાયેલ એ યોદ્ધાના રૂએ રૂએ વેરની જવાળાઓ સળગી રહી હતી અને એ આ યોદ્ધાને તક મળતા તેણે 1716માં જ્યારે અલાઉદ્દીન ખિલજી મૃત્યુ પામે છે, ત્યારે રબારીમાંથી મુસ્લિમ બનેલ યુસુફ ખાન ઉર્ફે ખુસરુએ ઉત્તર ગુજરાતના પાટણના રબારી ભરવાડોને ભેગા કરાવી અને બળવો કરાવ્યો. ત્યારે દિલ્હીની ગાદી ઉપર બેઠેલા અલાઉદ્દીનના પુત્ર કુતબુદ્દીન મુબારકે તેના સસરા જાફર ખાનને પાટણનો સુબો નિમી પાટણ મોકલે છે અને ખુસરુ જાફર ખાનની હત્યા કરાવી નાખે છે. ત્યારે અન્ય અમલદારો ખુસરુને પકડી દિલ્હી મોકલે છે, જ્યાં સુલતાન તેને માફી આપવી પડે છે. સુલતાને માફી આપ્યા બાદ યુસુફ ખાન ઉર્ફે ખુસરુએ 1320માં સુલતાનની હત્યા કરી નાખી હતી અને દિલ્હીનું રાજ્ય હસ્તગત કર્યું હતું અને તે ગાદી ઉપર કુરાન રાખી એના ઉપર બેઠો હતો. પોતાને હિન્દુ રબારી જાહેર કરી ખુસરુએ મસ્જિદોમાં દેવમૂર્તિઓની સ્થાપના કરાવી હતી. શાહી દરબારમાં મૂર્તિ પૂજા શરૂ કરાવી, ઘંટડીઓ વગડાવી, ઝાલરો રણકાવી સનાતન ધર્મને, હિન્દુ રાજ્યને સ્થાપવાનો પ્રયાસ કર્યો હતો. એ એકલવીર મુસ્તુદગીરી એકલા રબારીએ સુલતાનની સત્તાનો અંત આણવાનો જે પ્રયાસ કર્યો એ ઇતિહાસમાં અમર છે. પણ કમનસીબી એ રહી કે હિન્દુઓએ તેનો સાથ આપી શક્યા નહીં અને હિન્દુ રાજાઓએ ટેકો ન મળતા એને મુસ્લિમોએ મારી નાખ્યો. આમ ઈસવીસન 1320ની 15મી એપ્રિલથી 5મી સપ્ટેમ્બરના ટૂંકા ગાળામાં દિલ્હી ઉપર શાસન કરવા એ એકલવીર રબારીના પ્રયાસને ઇતિહાસ સરાહના કરે છે. ત્યારે હવે સમજવું એ છે કે 45થી 50 લાખ જેટલી જનસંખ્યા રબારી સમાજની હાલમાં ગુજરાતમાં છે અને એમાં એક અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈ છે. જ્યારે વર્ષોથી રાજકીય ક્ષેત્રે પછાત રહેલ રબારી સમાજને ગુજરાત વિધાનસભામાં ગોવાભાઈએ બે ચાર વખત પ્રતિનિધિત્વ કર્યું છે. તો શિક્ષણ ક્ષેત્રે પણ હમણાં છેલ્લા 25એક વર્ષથી બાઈવાડાના રઈસ હાથીભાઈ વાલાભાઈના પુત્ર નરસિંહભાઈ રબારીએ ગોપાલ સેના સ્થાપી અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત બક્ષીપંચની શ્રેણીમાં આવતા રબારી સમાજને શિક્ષિત બનાવવા પ્રયત્ન કર્યા છે. ગામે ગામ શિક્ષણ રથ રબારીઓએ કાઢ્યા છે, જેના થકી રબારી સમાજના યુવાનો સરકારી નોકરી અને હોદ્દાઓ મેળવ્યા છે. આ બધું કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે જે તે સમયે રબારીઓની જનસંખ્યા નહિવત હતી, જેઓ માત્ર માલ ઢોર ચારી પોતાનું ગુજરાન ચલાવતા હતા, ભણતર શિક્ષણ હતું નહીં. છતાં એક એકલવીર રબારીએ જે યશ પ્રાપ્ત કર્યો તે વંદનીય છે. ભારત માતા કી જય.